સુરતના લિંબાયત અને ડીંડોલીમાં રખડતા શ્વાને બે બાળકો પર હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. બંને બાળકોને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. શ્વાનોના આતંક અને હુમલાની ઘટનાને લઈને લોકોમાં મનપાની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. રોજબરોજ રખડતા શ્વાનો બાળકો અને લોકો પર હુમલા કરી રહ્યા છે, ત્યારે આજે બે બાળકો પર રખડતા શ્વાનોએ હુમલો કર્યો હતો. સુરતના લિંબાયત મહાપ્રભુનગરમાં 5 વર્ષીય બાળક પર રખડતા શ્વાને હુમલો કર્યો હતો. 5 વર્ષીય ઇરશાદ નામનો બાળક ઘર પાસે રમી રહ્યો હતો, ત્યારે અચાનક જ શ્વાને હુમલો કરી બાળકના ગાલ પર ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જ્યારે બીજા બનાવમાં ડિંડોલી વિસ્તારમાં 11 વર્ષીય બાળક પર પણ રખડતા શ્વાને હુમલો કર્યો હતો. 11 વર્ષીય વ્રજ ઘર પાસે રમતો હતો, ત્યારે અચાનક જ બાળક પર શ્વાને હુમલો કરી દીધો હતો. શ્વાને બાળકના પગ પર બચકો ભરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. હાલ બંને બાળકને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે આ ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા શ્વાનોના રસીકરણ અને ખસીકરણની વાતો ખૂબ જ મોટે મોટેથી કરી રહી છે, પરંતુ પરિણામ દેખાતું નથી. રોજબરોજ શ્વાનોના હુમલાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળે છે.